પાનખલા ગામની નિશાળ ફળિયામાં એક વૃક્ષ અચાનક ધરાશાયી થવાથી છેલ્લા પંદર દિવસથી ગામમાં અંધારપટ છવાઈ ગયો છે. ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ જવાને કારણે ગામના સ્થાનિકોનું કહેવું છે કે અમે સુરત ડીજીવીસીએલની મુખ્ય કચેરી પણ ફરિયાદ કરી છે, પણ હજુ સુધી કોઈ અધિકારી ફરક્યો નથી. એટલું જ નહીં, વૃક્ષ પડતા તેને કાપવા માટે વન વિભાગના અધિકારીઓ આવ્યા ન હતા, એટલે ગામના સ્થાનિકોએ ભંડોળ ભેગું કરીને વૃક્ષ કાપવાનું કટર ખરીદી વૃક્ષને કાપવામાં આવ્યું. તો વધુમાં સ્થાનિકોનું કહેવું છે કે અહીં સાપ જેવા સરીસૃપ પ્રાણીઓ નીકળતા હોવાથી ગ્રામજનો ભયના ઓધાર નીચે જીવન જીવી રહ્યા છે.
જૂનના રોજ ભારે વરસાદ અને પવનના કારણે વીજ લાઇન પર એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું. એ વૃક્ષના ધરાશાયી થવાના લીધે વીજ લાઇન જે છે તે તૂટી ગઈ હતી અને એના લીધે આજે આજે પંદર દિવસ થઈ ગયા છતાં અમારા ગામની અંદર વીજ પુરવઠો ખરવાઈ ગયો છે, વીજળીનો અભાવ છે. સ્થાનિક સ્થાનિક લેવલે વારંવાર રજૂઆત કરી, તેમજ સુરત ડીજીવીસીએલમાં પણ અમે જાણકારી કરી, તેમ છતાં આજ પંદર દિવસ થઈ ગયા છે તેમ છતાં હજુ અમારા ગામની અંદર લાઇટ આવી નથી. નિશાળ ફળિયાની અંદર વાત કરું તો આશરે સાઠથી સિત્તેર ઘરો આવેલા છે અને પ્રાથમિક શાળા પણ આવેલી છે. પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ મેળવતા હોય, જે પણ વીજળીના અભાવના કારણે આજે વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણથી વંચિત છે. ગામમાં પણ જે ફોરેસ્ટ એરિયા છે, ફોરેસ્ટ એરિયાના કારણે સરીસૃપ જાનવરો પણ આવી જતા હોય છે, જેનો ભય પણ લોકોને હોય, અંધારામાં રહેવાનું થતું હોય. તો આજ પંદર દિન થઈ ગયા છતાં આજ દિન સુધી આ લાઇટ નથી. આમાં ગામ લોકોની એક જ માંગણી છે કે ચોમાસું છે, ચોમાસા દરમિયાન વારંવાર લાઇટના આવા પ્રશ્નો બનતા હોય, પણ રજૂઆત કર્યાથી બે ત્રણ બે ત્રણ દિનની અંદર અમને સત્વરે લાઇટની વ્યવસ્થા કરી આપો એવી અમારી માંગ છે.
સુખાકારી આરોગ્ય માનવ સમુદાય માટે ખૂબ મહત્વનું પાસું છે, ત્યારે